પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ખેલશે ગુજરાત, રમશે ગુજરાત સહિત ખેલ મહાકુંભ જેવા કાર્યક્રમો દ્વારા યુવા પેઢીને રમતગમત ક્ષેત્રે અને સ્વાસ્થ્યમાં અગ્રેસર રહે એવી પ્રેરણા આપી હતી. ત્યારે પાદરા ખાતે પીપીએલ સિઝન ત્રણનો પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પીપીએલ ત્રણના આયોજકો સંદીપ પટેલ, અજીત પટેલ, જુબેર ગરાસિયા, પ્રેરક પટેલ, રફીક દરબાર દ્વારા કુલ બાવીસ સુધી દિવસ સુધી ચાલનાર ટુર્નામેન્ટમાં તેત્રીસ જેટલી ટીમો વચ્ચે જંગ ખેલાયો હતો, જેમાં ગ્રુપ સ્ટેજની બાસઠ ટીમો હતી. ત્યારબાદ pre quarter, quarter final match રમાઈ હતી, જેમાં ગુરુવારના રોજ ફાઇનલ મેચમાં મીરા ડેર ડેવિલ અને ત્રિષા સ્ટ્રાઇકર વચ્ચે બાર ઓવરનો ખરાખરીનો જંગ ખેલાયો હતો, જેમાં મીરા ડેર ડેવિલ દ્વારા બાર ઓવરમાં સત્તાણું રન બનાવ્યા હતા, જેનો પીછો કરતા ત્રિષા સ્ટ્રાઇકર દ્વારા બાર ઓવરમાં માત્ર ત્રેસઠ રન જ બચાવી શકી હતી, જે બાદ મીરા ડેર ડેવિલને બત્રીસ રને વિજેતા જાહેર કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાનોના હસ્તે વિજેતા ટીમને ટ્રોફી અને એકાવન હજાર રોકડ પુરસ્કાર અને તેમજ રનરઅપ ટીમને ટ્રોફી તેમજ એકત્રીસ હજારનું રોકડ પુરસ્કાર, સાથે સાથે man of the series, man best bowler, best batsman, best fielder, સાથે સાથે ટુર્નામેન્ટ દરમિયાન વિવિધ સારા વર્તન કરનાર ટીમને ફેર પ્લે એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો હતો.
પુનિત પ્રીમિયમ લીગ સિઝન ત્રણની ખૂબ જ સુંદર શરૂઆત કરી હતી, જેમાં લગભગ તેત્રીસ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ગ્રુપ સ્ટેજની બાસઠ ટીમો હતી. ત્યારબાદ પ્રી ક્વાર્ટર, ક્વાર્ટર ફાઇનલ. આજ રોજ અત્યારે અહીંયા ગ્રાઉન્ડ પર ફાઇનલ મેચની શરૂઆત થઈ હતી, જેમાં મીરા ડેરડેવલ્સે નાઇન્ટી સેવન રન બનાવ્યા હતા. ત્યારબાદ ત્રિષા સ્ટ્રાઇકરને આ મેચ જીતવા માટે નાઇન્ટી એટ રનનો ટાર્ગેટ આપવામાં આવ્યો હતો, પરંતુ એ ટાર્ગેટ પૂરો ના કરી શકી અને મીરા ડેરડેવલ ટીમે આ મેચ બત્રીસ રનથી જીતી લીધી હતી. અ, વિજેતા ટીમને ટ્રોફી તેમજ એકાવન હજાર રૂપિયાનું કેશ પ્રાઇઝ હતું અને રનર્સ અપને એકત્રીસ હજાર તેમજ કેશ પ્રાઇઝ ટ્રોફી હતી. સાથે સાથે અમારે ત્યાં man of the series, best bowler, best batsman, best fielder અને સાથે સાથે જે ટીમ સારું પરફોર્મન્સ કરે એના માટે એક ફેર પ્લે એવોર્ડ પણ હતો. તેમજ આ આખી ટુર્નામેન્ટ અમારા સાથી મિત્ર છે અમારા ઝુબેરભાઈ, જેમના થકી લાઈવ કરવામાં આવી હતી, જે સમગ્ર ભારતમાં અને અન્ય દેશોમાં પણ લાઈવ કરવામાં આવી હતી.
જડ્ડુ રાજપૂત, અ, પાદરા પ્રીમિયર લીગ સિઝન થ્રી. આજે અ, આજ અમારી આ અ, છઠ્ઠી મેચ છે અને એમાં અમે લોકો વિનિંગ થયા છે અને અ, લગભગ અત્યાર સુધી અમે લોકો આડત્રીસ કરતાં વધારે ફાઇનલ વિન થઈ ચૂક્યા છે અને પચાસ એકાવન કરતાં વધારે અમે લોકો ફાઇનલ રમી ચૂક્યા છે. અને ખરેખર ખૂબ જ આનંદની વાત છે કે મીરા ઇલેવન આજે સિઝન થ્રીની અંદર ત્રીજી વાર ફાઇનલમાં આવી છે અને ત્રીજી વાર વિન થઈ છે.